ભમરડી માર્કેટ જાજી રે માયાળુમાં. ચકરડીની રામનારી દેજો રે માયાળુમાં. ચકરડીની રામનારી દેજાય કે પથ્થર રે માયાળુમાં. દીકરી મારા હૈયા કેરો હાર રે માયાળુમાં.
તમે બહુ જ એવા લેવલે પહોંચ્યા છો કે જ્યાં સમજદારી તમારી સાથે છે. સૌથી મોટી બાબત છે તમારી સાથે સમજદારી. એ હૃદયથી વિચારે અને ભાઈઓ છે એ મગજથી. પછી મેં જોયું કે ના, એવું તો નથી, પ્રીતિ તો મગજથી એ વિચારે છે ને હૃદયથી વિચારે છે, એટલે આપણી બહેનો પણ બેવ રીતે વિચારે છે. 18મી ને 19મી સદીમાં જે હશે, પણ 21મી સદીમાં બંને રીતે વિચારીએ છે. જર્નાલિઝમ કરતો હતો એટલે ખંભાત ને પેટલાદ ને એ વિસ્તારોની મુલાકાત લઉં ત્યારે મેં એક વાત જોઈ કે સ્ત્રીને સ્ટવની જોર લાગી અથવા ચૂલામાં લાકડાનો દેવતા હોય અથવા અગ્નિની જાર લાગી અને સળગી ગઈ, પુરુષને નહીં લાગી. પુરુષને જોર લાગીને સળગી ગયા હોય બન્યું? રસોડાના એકલા જ કારણે હશે? રસોઈ બનાવે છે એટલે એવું થતું હશે? ઉપજાવી કાઢેલી વાત છે, બેન ખંભાતના છે. એટલે હું સ્ટોરી કરવા જાઉં તો જુદા જુદા ગ્રામ્ય વિસ્તારોના જ્યાં હત્યા થઈ હોય અથવા આગ લાગી હોય સ્ત્રીને, ત્યાં એની ઘટના સ્થળે જઈને આ વાત લખું ત્યારે મહત્તમ કિસ્સાઓમાં મેં જોયું કે એ વાત ઉપજાવી કાઢેલી હોય, ખરેખર તો એને સળગાવી દીધેલી હોય. અને આજે પણ અમુક વાર આવા સમાચાર જોઈએ છે. સ્ત્રી અને પુરુષની સમાનતાની આપણે વાતો કરીએ, પરંતુ તમે એવું જોજો કે અત્યાચારનો ભોગ બની એટલે સોસાયટી કર્યું પુરુષે કે સ્ત્રીએ? સ્ત્રીએ. દહેજનો ભોગ બન્યું કોણ, પુરુષ કે સ્ત્રી? સ્ત્રી. ઓકે, તો એના કારણો કયા છે આત્મહત્યાના અને મૃત્યુના? પુરુષના આત્મહત્યાનું કારણ મેક્ઝિમમ વધારે વધારે શું હોય? આર્થિક તંગીને કારણે. ઓકે, બેવમાં એક જ વાત મને આ સ્પર્શી હોય કોઈ બાબતમાં કે સ્ત્રી હૃદયથી વિચારે છે ને એટલે લાગણીથી મૃત્યુને ભેટે છે, પુરુષ મગજથી વિચારે છે એટલે કદાચ આર્થિક તંગીને કારણે એ સુસાઇડ તરફ જાય છે. પરંતુ જ્યારે સ્ત્રી અને પુરુષ બંને ખભે ખભા મિલાવે છે ત્યારે હૃદય અને મગજ બેઉ ભેગું થાય છે, ત્યારે સુસાઇડનું પ્રમાણ ઘટી જાય, કારણ કે આર્થિક તંગીમાં ઉપયોગી થઈને કોણ આવશે? સ્ત્રી. આ ઉજવણી કેમ કરીએ છીએ આપણે? યસ, સૌથી મોટો શબ્દ એક આવ્યો, અસ્તિત્વ અને સશક્તિકરણ. હવે સશક્તિકરણ એટલે શું? સશક્ત થવું એટલું જ, બધી રીતે આગળ આવી અને ભાગીદારીતા નોંધાવવી. મને એક નાની દ્રષ્ટાંત કથા બહુ ગમે છે. બે માટલા છે, એક માટલું માટીનું છે અને એક માટલું પિત્તળનું છે. આ બેવ ક્યાં મૂક્યા છે ખબર? નદી કિનારે. ઉનાળામાં પાણી પીવાનું કયા માટલામાંથી ગમશે? તમે કઈ રીતે મૂલ્યવાન બનવા માંગો છો? માટીથી કે પિત્તળથી? હવે પૂર આવ્યું, નદી કિનારે પૂર આવ્યું અને માટલા તણાવા માંડ્યા. હવે એ બે માટલા જોડે ને જોડે તણાય છે. માટીનું માટલું આગળ ચાલે છે અને પાછા પિત્તળનું સ્પીડમાં આવે, સ્પીડમાં, એટલે માટીનું ખસી જાય છે સાઈડ ઉપર અને કહે છે પિત્તળના માટલાને કે ભાઈ તું ધીરજ રાખો, બહુ નજીક ના આવીશ. કેમ એવું કહ્યું હશે? યસ, અથડાય તો તૂટી જાય. માટીનું માટલું સમજદાર છે, જે તમે બનવા માંગો છો, જેનું પાણી તમે પીવાઓ અથવા પીવડાવો અથવા પીવો એવું ઈચ્છો છો. એટલે પેલા પિત્તળના માટલાથી એ દૂર જાય છે અને સલામત રહેશે. સ્ત્રી તરીકેનું અસ્તિત્વ આવું હોવું જોઈએ. પોતાના વ્યક્તિત્વનો વિકાસ પહેલો મુદ્દો, પોતાના વ્યક્તિત્વનો વિકાસ. એમાં એવા પિત્તળના કે તાંબાના કે કાંસાના માટલા આવીને તમને અથડાઈને જોખમ ઊભું ના કરે. છે એવી દુનિયામાં એવા ઘણા બધા તત્વો છે, એવી મુશ્કેલીઓ છે, એવી બહેનો પણ હોઈ શકે તમારી આસપાસ. એ તમારા માટે જોખમરૂપ ન બને અને છતાં તમારા વ્યક્તિત્વનો વિકાસ થાય. સ્ત્રીની પહેલી જરૂરિયાત વ્યક્તિત્વનો વિકાસ, અને એમાં પહેલો મુદ્દો જ્ઞાન. જે એજ્યુકેશન છે, જ્યાં શિક્ષણ છે. પ્રીતિ લગ્ન કરીને આવી પછી પીએચડી અમે ખભે ખભા મિલાવીને કરી.
એ કહેશે તમને આગળ એની વાત પણ. હવે એના જ્ઞાનનો વિસ્તાર ને મારા જ્ઞાનનો વિસ્તાર, મારે બુક લખવા બેસું અને ચાનો કપ એ આપે તો 56 પુસ્તક હું લખી શકું. અને હમણાં જ આવેલું આ પુસ્તક છે મારું પરોઢ, હમણાં જ પ્રકાશિત થયું છે. સવાર અને પરોઢમાં ફેર છે. તમે બધા પરોઢમાં જાગો છો, અમે સવારમાં જાગીએ છીએ. સ્ત્રી પરોઢમાં જાગે છે, પક્ષીઓ પરોઢમાં જાગે છે, કર્મશીલો પરોઢમાં જાગે છે. પરોઢ એટલે 4-5 વાગે અને 6-7 વાગ્યા પછી અમે જાગીએ છીએ, એટલે સવાર થાય જ્યારે સૂર્ય ઉગે. સૂર્ય ન ઉગ્યો હોય એ પહેલાંનો સમયગાળો એટલે પરોઢ. અને જે પરોઢમાં જાગે છે એ હંમેશા વિશ્વનું જતન રક્ષણ કરી શકે છે અને તમે એમાંના એક ભાગ છો. એટલે હું ઉઠ્યો હોઉં તો કુકરની સીટી પૂરી થઈ ગઈ હોય. વ્યક્તિગત જીવન અને એમાં પહેલો મુદ્દો વ્યક્તિગતની સાથે જોડાયેલો જ્ઞાન છે. એટલે જ્ઞાનનો અર્થ એવો નથી કે હું અટકી જાઉં. જ્ઞાનનો અર્થ એવો છે કે હું વિસ્તરતો રહું. અહીંયા તમે કલાકૃતિ રજૂ કરી, પહેલી જ સરસ ડાન્સ રજૂ કર્યો, એ વિસ્તારનો એક પ્રકાર છે. હવે અમુક ઉંમર થાય એટલે મારે અટકી જવું ના. જે અવસ્થા, અહીંયા અવસ્થાઓ બધાની અલગ અલગ છે. યુવાવસ્થા છે અને કેટલીક પ્રૌઢ અવસ્થા પણ છે, વૃદ્ધાવસ્થા પણ છે. અવસ્થામાં અટકી જઈએ ને તો જ્ઞાન અટક્યું કહેવાય આપણું. જ્ઞાનનો અર્થ માત્ર પુસ્તક એકલું નથી. જ્ઞાનનો અર્થ કે તમારી દીકરી કેનેડા જાય તો યોગ્ય કે નહીં એનો ખ્યાલ તમને હોવો જોઈએ. એ જાય છે તો એને ક્યાં ત્યાં કયો સંઘર્ષ આવશે એ પપ્પા કે અને આપણે સાંભળીએ, કોક કાનનવાળા કે કોઈ બીજી ઇન્સ્ટિટ્યૂટ તમને કશું કહે અને તમે સાંભળો, પણ એમાં તમે દલીલ કરો કે ત્યાં જઈશ પછી એને નોકરી મળશે, ભણશે તો ખરી, પણ મારે પૈસા મોકલવા પડશે. 2 વર્ષ પહેલાં નહોતા મોકલવા પડતા, છેલ્લા 2 વર્ષથી જેટલા કેનેડા જાય એના માટે પૈસા મોકલવા પડે છે અહીંયા. હવે કોઈ 70 વર્ષના દાદી આ જ્ઞાન ધરાવતા હોય ને ત્યારે મૂલ્યવાન બને ઘરમાં. હવે મોબાઈલમાં શોર્ટ્સ અને મોબાઈલમાં રીલ્સ જોયા કરીએ તો એ જ્ઞાન નહીં વિસ્તરે.
વ્યક્તિગત વિકાસમાં તમે એ ખ્યાલ ધરાવતા હોય કે મારું દીકરાનો દીકરો કે દીકરાની દીકરી બહાર મોકલું છું, પરંતુ ત્યાં હાલમાં શું સ્થિતિ છે એનો ખ્યાલ તમે મોબાઈલથી, મેગેઝિનથી, અખબારથી, લોકસંપર્કથી મેળવો તો જ્ઞાનનો વિસ્તાર કહેવાય. તો 70 વર્ષે પણ તમે વ્યક્તિગત વિકાસ દ્વારા તમારા ઘરનું જતન કરો જ છો. ખાલી રોટલો બનાવીએ કે રોટલી બનાવી લે એટલાથી પતતું નથી. હવે 21મી સદીની સ્ત્રીને વ્યાખ્યામાં બદલવી હોય તો તમે એક ઘરના ચૂલા આગળ કે ગેસ આગળથી 1 કલાકમાં પૂર્ણતા લાવી દો અને પછીના સમય દરમિયાન તમારા જ્ઞાનને વિસ્તારવામાં ઉપયોગમાં લો સમયનો. મારું માનવું છે કે અમે પુરુષો જ્યાં બેઠા હોય ત્યાં કઈ સ્ત્રીના વાત અથવા વખાણ કરીએ કે જે સ્ત્રી ઇન્ટેલેક્ચ્યુઅલ હોય. હું મારા કાર્યક્રમમાં મારી સંસ્થામાં કોઈને બોલાવવા માંગતો હોઉં તો હું એવું વિચારું કે એવી વ્યક્તિને, એવી સ્ત્રીને બોલાવીશ કે જે જ્ઞાનનો ભંડાર હોય. હવે તમે મૂલ્યવાન બનવા તરફ આગળ વ્યક્તિગત ક્યારે જઈ શકો કે જ્યારે તમે માત્ર તમારી સુંદરતા, તમારું વ્યક્તિત્વ, એમાં જ્ઞાનનો ઉમેરો કે પછી મારો સર્વાંગી વિકાસને એક ઓપ આપું. વ્યક્તિગત વિકાસ પરિવારથી શરૂ થાય છે, પરંતુ વિસ્તરે છે કુટુંબ સાથે સમાજમાં. બીજો મુદ્દો કૌટુંબિક વિકાસ. વ્યક્તિગત થયો, હવે કૌટુંબિક. એમાં એક સરસ ઉદાહરણ આપું. આપણે પહેલાં માટલામાં પાણી ભર્યું, હવે કુંજામાં ભરીએ. કુંજો જોયો હશે, પોટ, હે ને? પહેલાંની સ્ત્રીઓમાં કુંજાની કલ્પના હતી. કુંજો એટલે પોટ, અને એની ઉપરના ભાગે દોરી બાંધીને સ્ત્રી લાકડી બાંધી અને પાણી ભરવા જાય. એ સ્ત્રી રોજ પાણી ભરવા જાય. એમાં એક પોટ છે ને આખો ભરે, બીજો પોટ અડધો જ રહે. કેમ ખબર છે? કારણ કે એ પોટમાં તિરાડ હતી. સ્ત્રી જાણતી હતી. ઘરે જાય, પાણી બીજા વેસલ્સ એટલે બીજા વાસણમાં ભરે, પરંતુ શું થાય? પેલું ઓછું આવે અને પેલું ભરેલું. કારણ શું હતું ખબર છે? એ પરિવારને સાચવવા બે પોટને સાચવતી હતી. હવે શું થયું ખબર છે? કે જે પોટ પાણીનો કાણાવાળો હતો ને ત્યાં ફૂલો ઉગેલા, ચાલીને જતી હતી ત્યાં. સમજ પડી? છંટાતું જાય એટલે. એ તો સવારે એવું કહેતી હતી કે આજે તમે રવા દો, પણ તબિયત એવી હતી છતાં પણ મેં કહ્યું ના, આજે હું તારી સાથે આવું છું. મૂળ તો ગાડી લઈને આવવાનું ને ડ્રાઈવરે, એને જ્યાં જવાનું થાય તો હું થોડુંક મારું બોલી લઉં, પણ ડ્રાઈવર તરીકે મારી જવાબદારી આવે. પણ સવારે રસોઈ અને કુટુંબની જવાબદારી નિભાવે છે. પેલી બહેને પણ કુટુંબની જવાબદારી કઈ રીતે નિભાવી ખબર છે? એ કુટુંબના બે સભ્યો હોય ને પોટ, તમે કોઈક જગ્યાએથી સ્થાપિત ક્યાં થાવ છો? બીજે. લગભગ આયુષ્ય આપણું કેટલા વર્ષનું હોય? 70 એવરેજ. પણ જીવવાની મજા કેટલા વર્ષ સુધી આવે ખબર છે? 60. સિસ્ટરે કહ્યું 60. યસ. પછી ડાયાબિટીસ ને બધું બીજું બધું બહુ લેવાનું, અને જોખમ લેવાના ઘણા. પણ 42 આવે એટલે બેતાલા આવે પાછા. એટલે 25 વર્ષ સુધીમાં આપણે આપણી દીકરીને પરણાવવાનો ટ્રાય કરીએ 25 વર્ષના ગાળા સુધીમાં. કુટુંબની અંદર આપણી દીકરી 25 વર્ષ સુધી સચવાય છે, પછી એને ક્યાં જવાનું છે? બીજે. હવે બીજે જવાનું થાય અને એમાંય હું તો સ્ત્રીને અને પુરુષને પુલ્લિંગની જગ્યાએ આંબો ગણું છું. આંબાનું ઝાડને બીજે લઈ જવાનું જોખમ જ હોય, ખબર છે? આખો આંબો હોય 25 વર્ષનો અને એને બીજે જઈને રોપવાનો થાય તો ઉગે? છતાંય જતન કરીને એને ઉગાડો તો ધન્યવાન સ્ત્રી ગણાય. એના ફળ મીઠા લાગે. એમાં તમે એવી રીતે ત્યાં રોપાઈ જાઓ કે કેરી મીઠી લાગે. હવે પેલા જે પોટ છે ને, ઘરમાં બે પોટ, એમાંનો એક પોટ કેવો છે? તિરાડવાળો. તમે જ્યાં રોપાવ છો ને ત્યાં જે માટલા હોય, માટલા એટલે ઘરના સભ્યો, પોટ બધા એક સરખા હોય?
એક બહુ જ સરસ હોય, એ આખું પાણી ભરાય એમાં એવું હોય, તમને સાચવે કે ના બેટા ચિંતા ના કરીશ, વાંધો નહીં, છ મીઠું વધારે પડી ગયું. એક તિરાડવાળો પણ હોય, જોખમે ઊભું કરે, આ જ્યારે હોય ત્યારે મીઠું વધારે નાખી દે છે, એની રસોઈ બળી જ જાય છે, એની રોટલી હંમેશા કાચી જ હોય છે. પણ એ તિરાડવાળા માટલાને સાચવવું એ જરૂરી છે. બાકી જો એણે બે પોટ લઈને આવતી હતી ને તિરાડવાળા માટલાને તોડી નાખી દીધું હોત તો પેલા ફૂલ ના ઉગે. તમારે ફૂલ ઉગાડવાના છે. એટલે પેલું તિરાડવાળું માટલું ઉપયોગી થયું પાછું, એને સાચવ્યું છે. એટલે મારો કહેવાનો અર્થ એટલો છે કે તમે જ્યાં જાઓ છો ને ત્યાં તમારા માટે જ સંઘર્ષ હોય છે મેક્ઝિમમ, પણ ત્યાં તમે કેવી રીતે જતન કરો છો તમારા પરિવારનું, કુટુંબનું, સભ્યોનું, અને કેવી અનુકૂળતા સાધો છો કે એક સમય એવો આવશે ત્યાં ફૂલો ઉગશે. ધીરજ રાખવી પડે. બીજો મુદ્દો કૌટુંબિક, ત્રીજું સામાજિક. તમે સામાજિક રીતે સમાજમાં એક મોભેદાર બનો એ બહુ અગત્યનું છે. સમાજમાં તમારો એક મોભો બનવો જ જોઈએ. પેરિસ કાઉન્સિલ હોય કે પછી સમાજમાં મહિલા મંડળ હોય, કોઈ પણ જે પ્રવૃત્તિ હોય એના લીડર્સને ટ્રેનિંગ આપીએ છીએ, સ્કૂલોમાં ટીચર્સને ટ્રેનિંગ આપીએ છીએ. અત્યારે માત્ર ધર્મસભા અમારા માટે મહત્ત્વની છે. સામાજિક રીતે અમારું પ્રદાન જો સમાજમાં રહેશે તો અમારે રિચાર્જ થવાશે. રિચાર્જ એટલે અમે પણ વિકસીએ, અમારું જ્ઞાન પણ વિસ્તરે. મારે કંઈક તમને કહેવું હોય તો મારે પહેલાં રિચાર્જ થવું પડે. સામાજિક બનજો. અને છેલ્લો ધાર્મિક. ધર્મસભા સહભાગી ધર્મસભા છે. અત્યારે તમે એમાં તમારું યોગદાન આપશો ને તો તમારા બાળકો પણ એટલા જ પવિત્ર બનશે. ચાર મુદ્દા. પહેલો મુદ્દો વ્યક્તિગત વિકાસ, બીજો કૌટુંબિક, પેલા માટલા તિરાડવાળો, પહેલા બે માટલા, એક પિત્તળનું અને એક માટીનું. ત્રીજો મુદ્દો સામાજિક રીતે તમારું પ્રદાન હોવું જ જોઈએ. અને છેલ્લે ચોથો મહત્વનો મુદ્દો ધાર્મિક. એની ઉપર પ્રકાશ પ્રીતિબેન તો પાડવાના જ છે અને મારા કરતાં એ સારા વક્તા છે, પણ મારે એમના માટે વધારે સમય આપવાનો છે. એટલે હવે એમને વિનંતી કરીશ કે તેઓ આગળ તમને સ્ત્રીની ભૂમિકા ઉપર પ્રકાશ પાડશે. Thank you.
માયાળુમાં દીકરી નથી સાપનો ભારો રે માયાળુ માં. દીકરી મારા કુળનો દીવો રે માયાળુ માં. દીકરી મારી સૈયર થઈને રહેશે રે માયાળુ માં. માતાના દુખડા વિસારે રે માયાળુ માં.
માતાના દુખડા વિસારે રે માયાળુ માં.
ચક્કરડી ભમરડી માથે ઝાઝી રે માયાળુ માં.
ચક્કરડી ભમરડી માથે ઝાઝી રે માયાળુ માં.
ચક્કરડીની રામનારી દેજો રે માયાળુ માં.
ચક્કરડીની રામનારી
દેજો રે માયાળુ માં. પગલીની પાડનારી દેજો રે માયાળુ માં.
પગલીની પાડ
પાડનારી દેજો રે માયાળુ માં.
પગલીની પાડનારી.